ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ કંઈક નાની એવી હિલચાલ થઈ છે, અપડેટ આવી કહેવાય નાની એવી. કોણ છે? દીપક રાજાણી સાહેબ છે, પત્રકાર. એમણે આ કંઈક ટ્વીટ કરી છે. હવે મિત્રો આ આપણે એટલે જોવું પડે કે આ જે ટ્વીટ કરે છે એની આજુબાજુમાં કંઈક એવી હિલચાલ હોય છે ખરી. ફાઇનલ નહીં કે આ કે એમ જ હોય, બરાબર, પણ હિલચાલ થોડી ઘણી હોય તો છે જ, બરાબર. અત્યાર સુધી આપણે એવી રાહે છીએ, હજી જ એવી રાહે છીએ કે હજી કઈ અપડેટ કેમ નથી ઓફિશિયલ વેબસાઇટ ઉપર, LRD ની ઓફિશિયલ વેબસાઇટ પર કોઈ અપડેટ કેમ નથી, બરાબર. એની રાહે છીએ આપણે કે હજી ભાઈ કોલ લેટર ક્યારે આવશે, ગ્રાઉન્ડ ક્યારે શરૂ થશે, કાંઈ પણ અપડેટ નથી, કંઈ પણ માહિતી આપવામાં આવેલી નથી. એક મિત્રો જુઓ, આજે છે એ LRD ની વેબસાઇટ ઉપર આ કંઈક આવી અપડેટ આપેલી છે. શું આપેલી છે? 17/12/2024 કંઈક આવી આપેલી છે કે લોકરક્ષક ભરતી બોર્ડ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB 2023-24/1 ની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2024 ના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી.
2025.
બરાબર. આ એક આપણને LRD ની વેબસાઇટ ઉપર 17 તારીખે અપડેટ મળી છે, પછી કોઈ અપડેટ છે નહીં. પછી મિત્રો એક અપડેટ બીજી મળી છે, પણ આ ઓફિશિયલ એટલે કે ઓફિશિયલી આમ ખરી કે સંભવિત જે કઈ અધિકારીઓને વાતચીત થયેલી હોય એ છે, પણ ઓફિશિયલી કોઈ આપણને આપી દીધી હોય એવું નથી. તો જુઓ આની અંદર દર્શાવેલું છે ક્યારે, તો કે સંભવિત 8 તારીખ, સંભવિત 8 તારીખ, કઈ તારીખ છે? 8/1/2024, જાન્યુઆરી એટલે પહેલો મહિનો, બરાબર. એટલે કે સંભવિત તારીખ આની અંદર આપણને આપી છે તો 8/1/2024 એ શરૂ થનાર છે અથવા શરૂ થવાની તૈયારીમાં છે, જે કાંઈ કયો એ, બરાબર. પણ મિત્રો આજે શું અપડેટ છે જોઈ લઈએ જરા, પછી તમને બીજું વિગતે વાત કરું. તો લોકરક્ષક PSI માટેની દોડનું થઈ રહ્યું છે આયોજન, પોલીસ ભરતી બોર્ડ 2-3 દિવસમાં જાહેર કરી શકે છે તારીખ. આજે મિત્રો તારીખ 24/12/2024, આજે આ અપડેટ આવેલી છે અને 2-3 દિવસમાં અપડેટ આપશે. દોડનું આયોજન જે છે એ પોલીસ ભરતી બોર્ડ કરી રહ્યું છે એવી આપણને અપડેટ આપી છે. હવે મિત્રો આજે છે એ પાક્કું છે કે હવે જો અહીંયા ગ્રાઉન્ડ લેવું હશે 8 તારીખે, વધીને કદાચ 9 તારીખે કે 10 તારીખે શરૂ કરે. ચાલો આ સંભવિત આપી તો વધીને 10 તારીખે, કારણ કે અહીંયા આપણને જે પહેલી જે અપડેટ હતી એમાં જ આપણને કીધું બીજા સપ્તાહમાં, એટલે 7 થી 15 અથવા તો 14, 7 થી 14, 8 થી ગણો, ચાલો 8 થી 14, બરાબર? 7 એક અઠવાડિયું પૂરું, બીજું અઠવાડિયું 8 થી 14. અહીંયા આ બીજું અઠવાડિયું, તો આની અહીંયા કંઈક વચ્ચે 8 થી 14 તારીખ વચ્ચે અથવા 8 થી 14 માં ગમે ત્યાં ગ્રાઉન્ડ શરૂ કરવાની સંભાવના વ્યક્ત કરી છે, બરાબર? તો હવે માનો કે અહીંયા તમારું ગ્રાઉન્ડ છે એ 9 કે 10 તારીખે શરૂ થાય. આ શું કામ સમજાવું છું? આ એટલે તમને કહું છું કે તમારા કોલ લેટર તો પહેલા આવવા જોશે ને. કોલ લેટરની તમે બધા રાહે હશો, કોલ લેટર સિવાય તો ગ્રાઉન્ડમાં જવાના નથી, બરાબર? તો હવે એક જ વાત કે તમારા કોલ લેટર 10 દિવસ અગાઉ નીકળે. તમામ ભરતીમાં તમે જુઓ ને તો 10 દિવસ અગાઉ તમારા કોલ લેટર આવશે, બરાબર? એટલે માનો કે 8 તારીખે શરૂ થશે, 8 તારીખે ગ્રાઉન્ડ તમારું શરૂ થશે, તો તમારા જે કોલ લેટર છે એ આનાથી અગાઉ, એટલે કે માનો કે 29 થી 30 આની આસપાસમાં તમારા કોલ લેટર શરૂ થઈ જવા જોઈએ, બરાબર? એ તમે પણ સમજી શકો છો કે જો 8, 9 કે 10 તારીખે જો ગ્રાઉન્ડ શરૂ કરી દેવાના હોય તો 29, 30 અથવા 31 વધીને, બરાબર, વધીને 31 સુધીમાં તમારા કોલ લેટર આવી જવા જોઈએ અને આ કોલ લેટરની જાહેરાત તમારી 2 થી 3 દિવસમાં થવી જોઈએ. આ 2 થી 3 દિવસની અંદર તમારી કોલ લેટરની જાહેરાત પણ થશે અને આ 2 થી 3 દિવસમાં તમારો ગ્રાઉન્ડ જે છે એ ક્યારે શરૂ થશે એની પણ જાહેરાત થશે. ફર્સ્ટ એ થશે કે ક્યારે તમારે ગ્રાઉન્ડ શરૂ થશે અને ક્યારે કોલ લેટર નીકળશે. કદાચ એવું બની શકે કે પીએસઆઈ ના પહેલા કોલ લેટર નીકળે, તમને ખ્યાલ તો આવી જ જશે હો, તમારે ગ્રાઉન્ડ ક્યાં આવશે, કઈ તારીખે આવશે, આ બધો તમને ખ્યાલ આવી જશે. પણ કદાચ બની શકે કે તમારી પીએસઆઈ નો પ્રથમ કોલ લેટર નીકળે, બરાબર? પછી 2 થી 3 દિવસ આનું ગ્રાઉન્ડ ચાલવાનું હોય એટલે 2 થી 3 દિવસ પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ નું નીકળે, બરાબર? પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ નું નીકળે અને ત્યારબાદ કોન્સ્ટેબલ ના કદાચ નીકળી શકે કોલ લેટર, એવું બને, અથવા કોલ લેટર એક સાથે પણ બધાના આપી દે, એવું કઈ નક્કી નહીં કે કદાચ 10 દિવસ અગાઉ જ આપે, એ પણ આપણને જાહેરાત મળી જશે 2 થી 3 દિવસની અંદર. પણ મોસ્ટ ઓફ બધી ભરતીમાં એવું કરે છે કે 10 દિવસ અગાઉ આપે છે. 10 દિવસ અગાઉ કોલ લેટર તમને પ્રોવાઈડ કરે છે. તો આ વખતે પ્રોવાઈડ કઈ રીતના કરે છે તમને 2 થી 3 દિવસમાં જાણવા મળી જશે. કઈ તારીખે તમારું ગ્રાઉન્ડ શરૂ થશે એ પણ તમને 2 થી 3 દિવસની અંદર જાણવા મળી જવાનું છે, બરાબર? તો હવે તમારા જે કોલ લેટર છે એની મેં કીધું એમ જાહેરાત ટૂંક સમયમાં આવી જવી જોઈએ. પછી ગ્રાઉન્ડની અને કોલ લેટર તમારા ક્યારે નીકળશે, આ વાત થઈ અપડેટની, બરાબર? હવે બીજી વાત કરીએ મિત્રો, તો તમારી પાસે હવે દિવસ કેટલા છે? આજે તારીખ થઈ 24, બરાબર? અત્યારે વિડીયો જ્યારે હું અપલોડ કરું છું ત્યારે તારીખ 24/12/2024. માની લો કે તમારું ગ્રાઉન્ડ 8 તારીખે શરૂ થવાનું છે. કોનું? તો કે PSI, only PSI, only PSI ની અંદર જેને ફોર્મ ભરેલું છે એનું 8 તારીખે ગ્રાઉન્ડ શરૂ થાય તો એની અગાઉના 7 દિવસ, આ 31મો મહિનો છે, બરાબર? એટલે કે 7 દિવસ અહીંયા ગણો, 7 દિવસ આ અને 7 દિવસ આ, એટલે માત્ર ને માત્ર 14 દિવસનો સમય માત્ર પીએસઆઈ ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે છે. અને માત્ર પીએસઆઈ માં ફોર્મ ભરેલા હોય તો એવા 60,000 વિદ્યાર્થીઓ છે, બરાબર? આની અંદર અત્યારે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ જે હશે ઓલરેડી નોકરી કરતા હશે એ લોકો પણ આવી ગયા હશે, બરાબર? ત્યારબાદ મિત્રો 4,38,000 જેવા જે છે ઈ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ છે, બરાબર? PSI plus constable. તો આ લોકોને પણ દૂર નથી. સમજાવવા એ માંગુ છું કે હવે તમે તમારી તૈયારીમાં જ રહેજો, બરાબર? માત્ર ને માત્ર આના પછી 3 દિવસ ગણો તો આ, એટલે પીએસઆઈ પછી 3 દિવસ ગણો તો પછી તરત પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ શરૂ થશે. તો આના માટે પણ કાંઈ બહુ ઝાઝો સમય નથી. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ માટે જુઓ તો 14 ને 3 17 દિવસનો સમય રહ્યો. હવે આની અંદર ઉંમર આધારિત તમારા કોલ લેટર નીકળે. મોસ્ટ ઓફ બધી ભરતીમાં ઉંમર આધારિત લે છે. તો સૌથી જો એ પણ સમજાવી દઉં છું, સૌથી નાની ઉંમરથી શરૂ કરશે અને નાનીથી મોટી ઉંમર તરફ દર વખતે રાખે છે. શું કરે છે? તો જો પીએસઆઈ ની અંદર તો સૌથી નાની ઉંમરના જે હશે એને પહેલા આવશે ગ્રાઉન્ડ, પછી એનાથી નાની, સોરી, એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, એવી રીતે ગ્રાઉન્ડ આવશે. ત્યારબાદ તમે જુઓ તો પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, તો એની અંદર પણ એવું જ થશે કે સૌથી પહેલા યંગ જે હશે એને લેશે, પછી એનાથી મોટી ઉંમર, એનાથી મોટી ઉંમર, એનાથી મોટી ઉંમર, એમ ગ્રાઉન્ડ આવશે અને છેલ્લે આવશે કોન્સ્ટેબલ, બરાબર? આ જે કોન્સ્ટેબલનું છેલ્લે આવશે એની અંદર પણ આ જ રીતે સિસ્ટમ કંઈક ગોઠવાયેલી હશે કે ઉંમર આધારિત જે સૌથી વધારે ઉંમર હશે એને છેલ્લે ગ્રાઉન્ડમાં વારો આવશે, તો એને વારો આવી શકે, મીન્સ કે એને સમય મળી શકે. આ કોન્સ્ટેબલ માત્ર ને માત્ર કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરેલ હશે એમને 17 દિવસ આ, બરાબર, 17 દિવસ આ, અને કદાચ એને આ 17 દિવસ ગણો, બરાબર, 17 દિવસ ગણો પછી વારો કદાચ જે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ એની અંદર જેણે ફોર્મ ભરેલું હોય એને કદાચ માની લો કે 15 થી 20 દિવસ એનું ગ્રાઉન્ડ ચાલે, 15 થી 20 દિવસ એનું ગ્રાઉન્ડ ચાલે, તો 15 આની અંદર પ્લસ કરો એટલે 32, હા 32 દિવસ, બરાબર. એટલે ટૂંકમાં 32 થી 40 દિવસ, પણ ક્યારથી કહું છું? આજથી કહું છું, બરાબર. 32 થી 40 દિવસ આસપાસ, એટલું બધું ના લ્યો અથવા તો એટલું લ્યો તો પણ 32 થી 40 દિવસ, 30 થી 40 દિવસનો સમય તમારી પાસે માત્ર ને માત્ર કહેવાય. ત્યાં સુધીમાં તો બધું, બરાબર, બધે બધું તમારું કોન્સ્ટેબલ માત્ર ને માત્ર જે માત્ર ને માત્ર કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું હશે એનું પણ ગ્રાઉન્ડ આવી ચૂક્યું હશે, પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ પૂર્ણ થઈ ચૂક્યું હશે અને અહીંયા તમારું ગ્રાઉન્ડ આવી ચૂક્યું હશે, બરાબર. એટલે હવે કોન્સ્ટેબલ વાળા પણ રાહે ના બેઠા રે. જો જેને ગ્રાઉન્ડ છે એ હજી સમય વધી જતો હોય, જેને 25 મિનિટ ઉપર સમય થઈ જતો હોય, સમય કેટલો છે 25 મિનિટ, અને બહેનો માટે કેટલું છે આ 5 કિલોમીટર છે બસ, બરાબર, 5 કિલોમીટર ભાઈઓ માટે 25 મિનિટ, એમને હજી પણ 26, 27, 28 સમય આવતો હોય તો આ લોકો થોડીક મહેનત એમના રીતે વધારે અમને હજી થઈ જશે. પણ મિત્રો મહેનત તો માંગશે જ, તમારા પર આધાર રહે, તમારા પર ડિપેન્ડ કરે કે કેટલી મારે મહેનત વધારે જરૂર છે, મારે શું કરવું પડશે. બહેનોએ 1600 મીટર, 1600 મીટર છે કેટલામાં તો કે 9.30 મિનિટની અંદર, તો આની અંદર પણ જો બહેનોએ પણ જો સમય વધ આવતો હોય તો મહેનત થોડી એમને કરવી પડશે. તો હવે આજથી જ એમ કહેવાય કે મહેનતમાં તમારો થોડોક વેગ લાવવો પડશે, બરાબર. તો બસ મિત્રો આ હતી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની અપડેટ. વધારે તો કંઈ કેવું નથી, આ પ્રકારે કંઈક તમારી સંભાવના જે કાંઈ રહેલી છે કે આ રીતે તમને કંઈક કોલ લેટર છે, તમારું ગ્રાઉન્ડ છે અને સ્ટેપ બાય સ્ટેપ ગ્રાઉન્ડ અને કોલ લેટર કઈ રીતના તમારા આવી શકે છે, આ રીતનું કંઈક સંભાવના તમારી મિત્રો રહેશે. તો બસ અહીંયા રાખી છીએ, આગલા લેક્ચર સાથે હવે મળીશું.